આ એમાં લંગીનમાં એક પગ મોહણીયમ ને એક પગ ખાટલા ને તો એમાં ચાર ચાર રાતે પિયર મારે એની હું છે કે આજે ખાવા કરવું પડે એટલી થઈ ગયો. આ એ છોકરો એની મોંએ ભાજ્યા પહોંચતો રહે કેમ મારો પીટો તમે આવ્યો નહીં. આ લંગી રે લંગી એમાં પિયર હવાઈ ગયા છે, શું પાળી ગયા છે, અહીંયા પડ્યા રહે એ નિયો કંઠેરિંગ થઈ ગઈ મને તો લંગડી. ઓ ઓય ઓય બટી ઓય ઓય નળો ઓય.
ભાઈ
હા તાર માતા જ ક્યાં 5 દાડા પિયરમાં ચારે જી તાર ભીતર 5 દાડા છે જાય.
ચારે કાકા વેફરો કોની ખાતી?
વેફર ગમે ગાડી
કાકા તો મને ખાવા ભૂખ લાગી એટલે ઢોકળી ખાધી હતી. નિશા મુકા હારો હતો જ નહીં. શું બનાવ્યું કાકા તમે?
પાઠા બનાયા, પાઠા ખો એગારા મજા એગારા
કાકા ભૂખ લાગી છે પણ ગત ખરી.
ચોખા બાફે રે ખાઈ
પણ કાકા મને તો કોટાના ચોખા નહીં ભાવતા. કેવા છે ચોખા? આવા તો મને નહીં ભાવતા તારા.
તાર ચા તારી માં લંગડી ઘડી ઘડી મિલી કે હું તને ખવડાવું, ખોટાના ચોખા નહીં ભાવતા ઈ હોય ખાઈ રહ્યો નક લે ખા તાર લે તારો ખા ખબર પાઠા.
કાકા ચોખા તો મને નહીં ભાવતા પણ પૈસા આલો થોડુંક દુકાન પાર્લે લેતા હું. પાર્લે ખાવું છે મારે તો.
હા પૈસા તો તને આલો તારી માં લંગડી રીન 500 500 રૂપિયા મેલી ગઈ છે ને હું આલો. એક તો ખબર નહીં તારા બાપને લોટ નહીં ફાંફાય 3 દાડે લોટ માજી માજીને લાવરો છું.
મારે તો પાર્લે ખાવું છે તાર.
એટલે આ પાર્લેની વાણી આ કોટાના સોખા મળ્યા હતા એ તને બાપને ખવડાયા હતા. હવે ખા તારી માનું રેદું
મારે ચોખા નહીં ખાવું, પાર્લે ખાવું છે.
એટલે નહીં ખાવું નહીં ખાવું ના ના પડે.
મારે 10 રૂપિયા આલો, હું પાર્લે લેતા દુકાનેથી. આપણે બાકી હેડતું નહીં પણ પાંચ પાર્લે લેતા હું.
અરે અરે પીટર તમ મોન છે નહીં. એટલે તું તારા બાપને પૂછ, તારો બાપ ભણવા હતો ને પહેલા જમાનામાં અમારા જમાનામાં તો તારો બાપ એક રૂપિયો ના વાપરતો, કાળગાની કડી સીચી સીચી ખાતો અને પેટ ભરતા.
મારે તો પૈસા નહીં તું તો મારે પાર્લે ખાવું છે. તો પાર્લે લઈ આલો, પાર્લે હોય તો મારે પાર્લે ખાવું છે.
હવે આજો પીટો તમને નહીં મોને.
હા પાર્લે ખાવું મારે તો.
હા લંગડી તાર ત્યાં મેરીનજી લે આન દોઈ આ 10 રૂપિયા આવ્યા તને એમાંથી 7 રૂપિયા વાપરતી અને 3 રૂપિયા પાછા લાવતી, અને ના હોય તો 3 રૂપિયા તેલ લાવતી.
હા હા પાર્લે બે પાર્લે લાવીશ રમું તો.
અને ભાઈ એને દુકાન દાદી પાછો
બાલો બા હસી
હું વાલો બા નહીં હતી છોકરો છે પણ એને દુકાન દાદી પાછો
પણ દુકાન બંધ નહીં હોય હું તો ગામમાં જતો રહી પાછો.
તો તારા તારા બાબુ જતા પૈસા ના આલે, પૈસા ના આલે લંગડા
પાર્લે પણ હું બે પાર્લે લાવી ગયો.
તારના કમણા એ મોકલ અડબો લાખ પાછો. એમાં છટી નાખ્યા એની માને એની દીકરાને બેન એની માં એની ધણી ધણી થતા એના શીખે ચણા થાય એવા કપાતર. આના કરતી તો મારા બાપની છોન પથરા થઈને તો પથરા હતા તારી એની માં લુગડા ધોતા હોત કપાતર થઈને આના એની મોય આયા પડા ખાવા. આ એની મોય રેવી એની મોય એની મનો રેદું રહેલું નહીં તો કે એડી સીડી એડી સીડી શું પાડું તારી છોડી એની મોય એક એની મોકલા આ પ્લાસ્ટિકનો પંખો આવ્યો છે, ગમે એમ વાયરો ખોય નહીં, માં ઊંચા ઊંચા કાંઈ આવ્યું નહીં એમાં. અને તોય કે અમારી છોડીને દુઃખ ને આલતા, અમારી છોડીને દુઃખ ને, તમારી છોડી જઈને મગર મન શેટિંગ ખાઈ ગઈ એની શિકાર શિકાર એની બુગા ક્યાંથી લઈને આવી છે ઓંગળી? આ ઘઘીને લઈ ભૂલ કરી, આ ઓંગળી લઈને આવી એમાં શિકાર ઘણો પાપ છે, મન તો શેટિંગ ખાઈ ગયું. હવે શિકાર તું હમ ચાર આવે.
પાર્લે લેવાનું છે, બે પાર્લે લાવવા છે, ખાવા છે. આમ તો ખીચડી નહીં ખાય. કાના કહો પાર્લે છે?
નહીં લે ભૂપતા પાર્લર તો આ રહ્યા. ચલા આલો કે
બે પાર્લે લઈ જવાના છે.
હા, ચલા પૈસા લઈને આવ્યો.
મારા કાકા 10 રૂપિયા આલ્યા.
10 રૂપિયા લાવો અને પાર્લે પાર્લે કઈ મળશે નહીં. લો, એક પાર્લે મળશે ને પોસ તમારા વાળો. મારા બાપના ગપુરાના ચારના પૈસા બાકી ખબર છે? છે આજ તો 12 મહિનાથી પૈસા બાકી છે.
પણ હું તો નતો આવ્યો ને, હું લેવા નહીં આવ્યો.
પણ તારો બાપ તો લઈ ગયો તાર.
પણ મારો બાપ લઈ ગયો તો હું શું કરું? હું તો 10 રૂપિયા હું નેટ નેટ લઈને જ આવ્યો તો મને 10 રૂપિયા.
એક જ એક જ એક જ પાર્લર મળશે. કોરોના કયો થાપાઈ છે તમને તો પાછા પાત્રા. તારા બાપને ઘરની પૂછ્યા, તારા બાપ તારી માં લંગડી ટસક ટસક ખાતા લેવા આવતા હતા, પૂછ્યા. દુકાનમાં સેમલ ભરું પૈસા પૈસા આલવા નહીં, આ ફટફટ તોડ્યા યા ટસક ટસક થતા. આ ઉંમર ચાર ચાર દાડા છે માટલામાં પાણી નથી ગઈ ઉંમર.
કાકા
ઓ આમ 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 બડી આમ.
કે કાકા પાર્લે જ ખાધું નહીં.
હા, હવે તમે પડી પડા તો કઈ આયા, પણ આ રિક્ષાનું માટલું ખગાડી અને કુંડી ભરીને આવો રાહડો તારા ભાઈ.
હા કાકા, હું તો પાણી ના ભરાતું ગામમાં, મને ભાળે તો મને ચીવી શરમ આવે ખબર છે કાકા? હું તો ગામમાં પાણી ભરવા નહીં જવાનો.
અરે રે, આવા કપાતા છોકરા છે ચમ પાચા. અરે રોમ રોમ, હું તો અહીં શું કરું? આ એની માં લંગડી મન તો સેટિંગ ખાઈ જાય કઈ.
અમારે તો આબરૂ હોય, તમારે તો કોઈ ના હોય. તમારે ચાલે કાકા, અમારે આબરૂ હોય.
તારા બાપની આબરૂ વધારે કે તારી આબરૂ વધારે?
મારી આબરૂ હતા, તમે તો ઘંટા છે, અમારે આબરૂ હોય.
હા, એ બધું સાઈડ અમદાવાદ એ તો માટલો તો આપણા અહીં પાણી આવે એટલે ભરશે. પણ તમે પેલા વધ્યા એટલા પૈસા પાછા લાવો, મારે બીડીયું લાવી છે, બીડીયું વગર હવાનો નાઈટ ઉડેલી છે.
શેના શેના કાકા? એ તો કાકા, એ તો દુકાન વાળા એમ કીધું કે તારા કાકા કપૂરના બાકી છે.
કોણે કીધું?
વાલો ભાઈ
વાલો હતા કે છોકરો હતો?
એમ છોકરો હતો, પણ એ એમ કહેતા એમ કાકો આવીને ઉભા હતા, પણ એમ કીધું કે બાકી છે તારા કાકાના.
આ વાલે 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 કાઢું કર્યું, વાલે વાઘના મોઢા માટલા છે.
કાકા મારા છોકરા ઓલે ભાઈબંધ આવ્યા છે, હું રમવા દૂર આજ તો.
હા તો દોડો તારા ભાઈ, હોદના હારજી આપણા ઘરે આવતું.
હારું.
હા, વાલે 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 તાર મોઢું કર્યું હવે કાઢ. વાલો વાલો તાર કેમ ગીત રાખે કે રૂપિયો ચાલ્યો, રૂપિયો ચાલ્યો. હેલો, કોણ વાલે બોલ્યા?
હો વે
એટલે વાલા, તમારું થોડું કામ હતું.
શું કામ હતું બોલ?
અલ્યા ભેં વિયારી છે કે ડોક્ટર આવ્યો છે, થોડા કણકા આવું છું.
ઘડીક રહીને આવું હું, થોડુંક મારે થોડુંક કામ છે, ટ્રેક્ટર આવેલું છે, ઘડીક રહીને આવું રહું હો.
પણ વાલા ટ્રેક્ટર તો પથ્થા છે, પણ આર્યું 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 છે ને, આર્યું પેલું હું ડોક્ટરનું પેલું કરવું પડે. વાલા તમે ખમતો રહ્યો.
પણ ગપૂર પણ હવે તો ખરી, પણ ટ્રેક્ટર આવ્યું થોડુંક બાજરી પહેરવાની છે, હું આવું રહું અડધો કલાકમાં ખાલી આવું.
હા હા હા, જેમ મને વહેલો હોય.
એ સારું.
આ વાલે
ને કા ગપુરો ફોન કરેલો છે, કરવું તો રાવું તો છે, પણ થોડું ખડીક રહીને જોઉં. બાઇકની નંબર પ્લેટ તૂટી ગઈ ને હવે દીવતર જાવું તો ગપુરા અહીંયા જવું પડશે, હવે હેડતું જવું પડશે. ફોન ચમ આવ્યો તો હું હેડ ગપુરા ખાન જાતો હું આજ તો. ફોન શું કહેતો તો ફોન આયા કરેલો છે, તાત્કાલિક ભેંસ વિયણી છે, જાવું છે આજ તો. બે જો ગપુર, ગપુર, એ ગપુર
અંદર હેડ્યો અંદર વાલા.
પાછળ જરા દે છે.
ના ના, આ તો હેડ્યો અંદર.
એ હા આવી ગયો. એ ગપુર,
એટલે આમાં કા વાલા ખાવાનો ઠેકાણો નથી તોય ગપુરથી વહણ ધોવાના શોખીન.
ઓહો કલાકાર, તો ચમ વાહન ધોવેલો તો લ્યા? ભાભી કેમ નહીં છે?
ભાભી તો અંદર એસી સારો કરીને હોજા હશે.
બરોબર ખાતા ભેગે
અલ્યા રા રા ક્યાંય તારી માં અહીંયા સારો કરીને નહીં હોજી તો ચાર કોનડો નંબર ત્યાં હજી આયા છે.
તો ચમ આ
શેઠ આઠ માં જ્યાં તાર હજી આયા નહીં, એના બાપે રેણે બેહારી અહીંયા.
અલ્યા પણ પુણ્યમાં હવે તો આવો કોણ ગયો.
તો તારે યો કોનડો રમે છે શું કહો?
બસ મારા બેટા વાહણે તને તો ધોતા હારા આવડે, મારા ઘરે ધોવાય ભાઈ તો પેલી આવે
વહાણે ધુઆ તો અમુક અમુક મોણા હારા ના ની એને ધુઆ સામી તું હોય.
એવું એમ એ તો ધોતા હશે, તમારી વાત ના થાય ભાઈ, તમે તો ગફુર મંઠેલ એ વાત હશે.
હા વાલા, હા એટલે પયા
ગફુરા તા તું ફોન કરતો તો કે ભેંસ વિયારી ચીમાં કા વિયાય છે?
વાલા ભે તો થાય ને મરી, પણ વાલા એક વાત કહું, તમામાં તો મારા બાપની છોકરી એવી રીત ને તમને તો કટકા કરું કટકા એવી રીત ચડે.
હા હા હા
વાલા તમે આજ આયા તો ચારે પગે પગે ને હાથે આયા તો, પણ આ દેવું લાગે.
ગફુર, આ મુસુરી ને એમને એમ નહીં રાશી કટકા કરો વાળી, આ રીને મુસુરી એમને એમ નહીં રાશી લી
વાલા તમે તો આખું ગોમ ના કરે ને એવું કરીને બેઠા. વાલા તમને તો શું કહો કહો.
કર્યું પણ શું તો કે
વાલા હમણે હું તમને કહેવા કે તમે હાર્યું કર્યું નથી તો પગ તમારા પગને જમી ખસી જશે. તમારા તો એવા એ મારા બાપની છોકન, એ મારા કાકાની છોકન, તમારા તો એવા ભૂંટિયા સડે છે ને કે તમને તો ભોડેમાં તમારા બાલ ઉખાડી નાખું હું.
અલ્યા આ બાલ ઉખાડનારા જતા રહ્યા, આ એમને એમ આ બાલદી નહીં ઉભા.
વાલા ભયા તમને એક વાત કરું શાંતિથી, તમે અમે તમારા કેટલા રૂપિયા પાડ્યા એ કહો તું?
હા હા બોલ બોલ બોલ. હા રૂપિયા ક્યાં પાડ્યા છે કે?
હા કેટલા પાડ્યા? તો ભયા અમે તમારી અહીંયા કોડો લોટ માગવા આવ્યા, અમે તમારી અહીંયા કુદડો ઉછીના પૈસા લઈ ગયા.
ના ના.
તો ભયા અમારો છોકરો તમારા દુકાને પડા લેવા ગયો, રૂપિયા 10 લઈને મેલ્યો, અને તમારો છોકરો લ્યો કોંતી કોંતી પૈસા ચમ કાપી પેલા 3 રૂપિયા કાપી નાખે મારા ડેફા દેવા મારે બીડીયું લાવવાની હતી.
હા હા ઓય
મારો ખારો 3 રૂપિયા કાપી નાખ્યા કે તારા બાપના ગફુરાના બાકી પૈસા બોલાવે. તાર વાલા તારા છોકરા પાસે પૈસા ના કપાય ને તાર તમારે પૈસા માગતા તો અમુક ભાઈને કહેવું પડે.
પણ ગપુર રેવા ઓભલ ઓભલ, તારા બાચી છે તાર મારા છોકરે કાપા છે એમને એમ નહીં કાપા હોય, તમે લઈ ગયા છો.
હા પણ બાકી હતા પણ પસ્તો હાલત રહ્યા ગામ છોડી દેતા અમે.
કમી કઈ વાલા, મારા ભાઈ તને એક વાત કરું, મને તાર મારે તને ખોટું છોડવું ના પડે. અમે ગમે તરે હા તો તમારા પૈસા મેં આલી દીધું ધોઈ, અમારે હમણાં વધારો આવશે ઘણો નહીં મુકાલ.
ના, પણ અત્યારે બધે બાચી દુકાને વધારે લઈ જાય છે એટલે મારા છોકરે કાપા ભરાય છે. તમે નહીં જાતા હોય દુકાને લેવા, બીજાની ક્યાંકની દુકાને જાતા હશે, ઓલા ઠાકરા અહીંયાની દુકાને ભાલ્યા છે. એટલે કહેતો હતો કે ગપુરો રહ્યો ને એ આપણે અહીંયા બાચી રાખે છે ને હવે દુકાને બીજાને લેવા જતો રહે છે.
વાલા હવે વણ ધોઈ રહ્યા, બાંગ ચડાઈ રહ્યા છે, હવે તમારો વારો છે.
પણ શું ગપુર, આ કોલર પકડ્યા છે ને એ યાદ રાખજો, ને ગામની બારે શેમાડો નીકળો. આ વાલદી કોણ છે ને એ ગામના શેમાડા ખબર પડે, સમજ્યા? ઘર બહારના કૂતરા તો બધા ભાડે, બાકી આ કોલર કોઈ પકડ્યો નહીં, પકડશે નહીં, સમજ્યા?
ઓય ઓય, તમને તો વાલા તમે સરપંચ છે ને, તમને તો કોઈ ના અડે. એટલે હવે તારીને સધે તું પૈસા લાય 10 રૂપિયા પાછા ને કમાંથી હાજુ નહીં રે પાછો.
પૈસા તો આજે નહીં મળે ને કાલે નહીં મળે, સમજ્યો કપૂર?
ઓહ તારી મગર લાતે મારો.
એટલે પણ કપૂર ઓભલ તો ઓભલ તો ખરી, પણ તું ઓભલ, હું શું કહું, ઓભલ લે. બાકી તું ઘરે છે ને એટલે તારી શું કપૂર ઓભલ, આ તે અત્યારે મને માર્યો એનો તો કોઈ અફસોસ નહીં, પણ ખૂબ દાડો પૈસા તો તારે હાલવા પડશે.
લ્યો વાલા તારે, લ્યો વાલા તારે. હા હા, એ તો પૈસા તમે આલ છે રા, પણ તમે અત્યારે 10 રૂપિયા લાવો ને વળી ખાવશો મારે.
10 રૂપિયા તો લે, હું આલજુ રહ્યો છું, પણ જોઈ
હા હા, તારે હવે તમારે રાવું દો તમારે. અને હવે તમને કહું વાલા, ગમે તારે તમે મારો છોકરો દુકાન આવે ને મારા લાખ રૂપિયા બાકી હોય ને તો હેડ હેડો મારા ઘરે આવતી, પણ છોકરા પાસે લેતો નહીં રેડી પૈસા પૈસા.
તાર છોકરાને આજે નહીં આલું ને કાલે નહીં આલું, જે તાર મેરો અહીંયા મેલ દે.
હા હા તો વાલા,
બાકી આ વાલદી કોઈ નમતી નહીં આલી હો.
આ વાલો આમ ના મોને વાલો નહીં, વાલા એને છોડવો પડે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો ગતું ભૂલતા નહીં. અને આ ચેનલમાં આવા અવનવર કોમેડી વિડીયો આવતા રહેશે. અને મારું નામ છે ગફુર વંડલ વેરસી. અને વાલા આ છે મારો ભાઈબંધ વાલો. અમારા બેના વિડીયો રેગ્યુલર આ ચેનલમાં આવતા રહેશે.
ને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ને જેટલો બને એટલો વિડીયો શેર કરજો ભાઈઓ.
જય માતાજી મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા જ નહીં.
જય માતાજી, જય.
રેડી દિલ તમારા નાના ભાઈ સમજીને સપોર્ટ કરો. મારા બાપની સપોર્ટનો એવો પાઠાવો એવો પાઠાવો.
ને પાછી ઘંટી આલી ને એ દબાઈ જ નાખજો.
અને રેગ્યુલર આ ચેનલમાં વિડીયો હવે આવતા જ રહેશે.
રહેશે.